મોરવા હડફ તાલુકામાં આવેલા પવન સાથેના વરસાદે અનેક ઘરોને નુકસાન પહોંચાડ્યું છે. વેજમા ગામ ખાતે આઠ જેટલા મકાનોને નુકસાન થયું છે. મકાનોના પતરા અને નળિયાવાળું મકાન ધરાશાયી થઈ જતા ઘર લોકો ચિંતિત થઈ ગયા છે. ત્યારે ધારાસભ્ય નિમિષા સુથાર અને તાલુકા વિકાસ અધિકારીએ ગામની મુલાકાત લીધી હતી. ત્યારે ધારાસભ્ય નિમિષા સુથાર અને તાલુકા વિકાસ અધિકારી સમક્ષ મકાન માલિકોએ દુઃખ વ્યક્ત કર્યું. ધારાસભ્ય નિમિષા સુથારે જણાવ્યું કે ઘરોને થયેલા નુકસાનની સહાય વહેલી તકે મળે તેવા પ્રયાસો કરાશે.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના સાતથી આઠ જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં બેથી ત્રણ મકાનોને વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરી કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.